સરકારના નવા કાયદાના વિરોધમાં ટ્રક ચાલકોની હડતાલ વચ્ચે પેટ્રોલ ડીઝલ નહીં મળે તેવી અફવાને પગલે દાહોદના પેટ્રોલ પંપો ઉપર લાઈનો લાગી હતી. હાઈવે ઉપર ચાલતા બેફામ વાહન ચાલકોથી થતા અકસ્માત મામલે સરકાર દ્વારા નવો કાયદો બનાવવામાં આવ્યો છે, જેમાં ચાલકને 10 વર્ષ સુધીની કેદ તેમજ 5 લાખ સુધીના દંડની જોગવાઈને પગલે વાહન ચાલકોમાં વિરોધ જોવા મળી રહ્યા છે અને હડતાલ શરૂ થઈ છે. તો બીજી તરફ પેટ્રોલ ડીઝલ નહીં મળે, પેટ્રોલની અછત સર્જાશે તેવી અફવાએ જોર પકડતા દાહોદ શહેરના તમામ પેટ્રોલ પંપ ઉપર વાહન ચાલકોએ પેટ્રોલ ભરાવવા માટે ભીડ લગાવી હતી. પેટ્રોલ નહીં મળે તેવા ભય સાથે લોકો લાઇનમાં લાગી ગયા હતા અને કલાકો સુધી લાઇનમાં ઊભા રહીને પેટ્રોલ ભરાવ્યું હતું. એક તરફ પેટ્રોલ એસોસિએશન દ્વારા જાહેરાત પણ કરાઈ છે કે પેટ્રોલ ડીઝલની અછત નહીં પડે, પેટ્રોલ ડીઝલ લઈને જતા વાહનો ચાલુ રહેશે, તેમ છતાં પેટ્રોલ નહીં મળે તેવી અફવાએ જોર પકડ્યું હતું અને વાહન ચાલકોએ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવવા માટે ભીડ જમાવી હતી.